નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, મોરારી બાપુને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, જણાવી દઈએ કે મોરારી બાપુનું આ નિવેદન વાયરલ થયું. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો મોરારી બાપુએ એક કથામાં જણાવ્યું હતું કે હું એવી પરંપરામાંથી આવ્યો છું કે એવો મોટો સમાજ સૌરાષ્ટ્રમાં રહે છે કે જેમાં અમે સાધુ કોઈ દિવસ ઉત્તરક્રિયા નથી કરતા, ત્યારે અમારામાં કોઈ જુવાન ત્યારે મળતો નથી. વધુમાં આપને જણાવી દઈએ કે અને મરે તો તેની પાછળ લીલ ન પરવાણીએ ત્યારે એમ એમ કોઈની દિવસ ઘરનું વાસ્તુ નથી કરતા. તેનો મતલબ એમ નહીં કે તમે ન કરતા. હું કહું છું કે જેમાંથી તમારે સમજવું હોય તે સમજવાનું. અમે કોઈ જ્યોતિષમાં પણ માનતા નથી, તેમ છતાં સુખી છીએ. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.